તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે નીલ ગાય માટે પેલું બાંધ્યું તો હતું વ્હાઈટ કલરનું કાપડ, પણ એનાથી અહીંથી નીલ ગાય નથી આવતી, પણ સાઈડમાંથી આવી ગઈ. તો આપણે આજે પપ્પા જોડે તાત્કાલિક એક વ્હાઈટ પટ્ટો મંગાવ્યો છે, તો અત્યારે બાંધી દીધો છે. હું તમને બતાવું જેથી કે રોજ હવે આવે જ નહીં. રોજ એટલે કે નીલ ગાય, આપણે ગુજરાતીમાં એને અમે રોજ કહીએ છીએ ખેડૂતો, અને આમ આપણે ઇંગ્લિશમાં નીલ ગાય કહેવાય છે. તો ચલો હું તમને બતાવું, એ વ્હાઈટ પટ્ટો મારી દીધો છે ચારે બાજુ, ગિલોડીના માંડવાની ચારે બાજુ. કાલ સવારે આવી ગયો તો આજે મેં તાત્કાલિક મંગાવ્યું પપ્પા જોડે, તો હું બતાવું તમને. તો મિત્રો જુઓ, આ રીતે આજે આ પટ્ટો મારી દીધો છે વ્હાઈટ. તો હવે રોજ તો આવવાની નામ પણ નહીં લે, કારણ કે રોજ એટલે કે નીલ ગાય વ્હાઈટ કાપડ જોઈને બીવીને પાછું જતું રહે છે. તો હવે ચારે બાજુ મારી દીધું છે, તો હવે રોજ આવે નહીં. જો આ પ્રમાણે મિત્રો બાંધી દીધું છે ચારે બાજુ, અને અહીંથી રોજ આવી જાય છે. જો રાત્રે અહીંયા ગેપ છે ને ત્યાંથી. અને મિત્રો યુટ્યુબ તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.